બનાસકાંઠા બેઠક પરના કોંગ્રેસ ઉમેદવાર ગેનીબેન ઠાકોરે શક્તિ પ્રદર્શન કરીને ફોર્મ ભર્યું. ચડોતર ગામે ગેનીબેન ઠાકોરે રેલી કાઢી સભાને સંબોધન કર્યું અને જેમાં તેમણે કહ્યું કે તમારી બેનનું મામેરું ભરવા એક દિવસ તકલીફ લેવી પડે તો લેજો, હું કોઈની લાલચમાં નહીં આવું તેનો ભરોસો આપું છું. મારો ચૂંટણી લડવાનો વિચાર નહોતો, પણ બધાએ આગ્રહ કર્યો એટલે ચૂંટણી લડી રહી છું. કેન્દ્રમાં કોંગ્રેસની સરકાર આવશે તો ગૌવંશ માટે કામ કરીશું. પાઘડીની મર્યાદાને આંચ નહીં આવવા દઉં. કહ્યું કે હું બનાસની બેન છું, સામે બનાસ બેંક છે, લોકશાહી પૈસાથી નથી ખરીદાતી. સાથે તેમણે કહ્યું કે ગરીબોને તંત્ર હેરાન કરે છે તો ઝાંસીની રાણીની વાટે પણ ચાલીશું. ગીતા અને સંવિધાનની સાક્ષીએ ખાતરી આપું છું.
ત્યારે મારે વિશેષ નથી કેવું, બોલ સાહેબ, પણ જયારે ગામડે ગામડે ફરું ને અને લોકો ફૂલ ને હાર પહેરાવે ને ત્યારે એમનું ઋણ મારા ઉપર છે. અને ઋણ એટલે હું લોકસભા એટલે નાની વસ્તુ નહીં. પેઢીઓનો પેઢીઓ ખસી જાય છે પણ એને ટિકિટ નથી મળતી. અને આ બનાસકાંઠાની પ્રજાના ભરોસે જયારે મને ટિકિટ આપી દે ત્યારે હે ભગવાન કૃષ્ણ કનૈયા, મારી નાવ તારજે અને મારા બનાસકાંઠાને સુરક્ષિત રાખજે, એની ભાઈચારાની ભાવના રાખજે. આટલું કઈ વિરમું છું. જય હિન્દ, જય.